Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. શિયાળાની શરૂઆત થાય એટલે દરેક પ્રકારના શાકભાજી જે છે એ આપણને ફ્રેશ જોવા મળે અને એ ફ્રેશ શાકભાજી જોઈને ઘરની ગૃહિણીને ઈચ્છા થાય કે કંઈક એવું બનાવીએ કે જેમાંથી બધા જ શાકભાજી વપરાઈ પણ જાય અને ઘરના લોકો ખાઈ પણ લે. બસ, તો આજે પણ બધી જ શાકભાજીનો ઉપયોગ થઈને એક વાનગી બનવાની છે કે જે તમે 100% ખાધેલી છે, પણ છતાં ફટાફટ બનાવવી હોય તો કેવી રીતે બનાવવાની? ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે ડિમ્પલબેન પટેલ, કે જે સૌથી પહેલાં બનાવશે આ બધા જ શાકભાજીનો ઉપયોગ કરીને પાઉંભાજી અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે કેરેટ બીટ સૂપ. આ વીક સૂપ સ્પેશિયલ વીક છે કે જેમાં અલગ અલગ પ્રકારના સૂપ બનશે અને તમારે વિન્ટરમાં તો ખાસ એ પીવાના રહેશે જ. ડિમ્પલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમે જે રેસિપી બનાવવાના છો એમાં સૂપની સ્પેશિયલ રેસિપી છે અને આ વીક આપણે સ્પેશિયલ સૂપ વીક સેલિબ્રેટ કરી રહ્યા છીએ આગળ. તો તમે આજે જે પણ બનાવવાના છો એમાં ખાસ રેસિપી વિશે તો વાત કરશો જ, પણ તમારા વિશે વાત આપણા વ્યુઅર્સ સાથે શેર કરો.
ચોક્કસ, thank you. મારું નામ ડિમ્પલ પટેલ છે અને હું મિલેટ્સ વિશે કામ કરું છું. મિલેટ્સ એટલે 5 પોઝિટિવ મિલેટ્સ, કે જેને કાંગ, કોદરી, ફોક્સટેલ મિલેટ્સ, હરિકાંગ એના વિશે કરીએ છીએ કે મકાઈ છે, જુવાર છે, રાગી છે, એ બધા અને બધા મિલેટ્સ કહે છે, પણ આ મિલેટ્સથી થોડુંક અપર વર્ઝન છે, એના ઉપર કામ કરીએ છીએ. અને અમારી 15 જણાની ટીમ છે. ટીમનું નામ છે ઓમની ઓજસ.
ઓકે, મિલેટ્સ ઉપર સ્પેશિયલ તમે કરો છો અને એને જ પ્રમોટ કરો છો, કારણ કે આજકાલ બહુ જ બધા ડિસીઝ એવા હોય છે કે જેમાં ડૉક્ટર્સ સામેથી જ એવું કહે છે કે તમારે ઘઉં છે કે પછી ચોખા છે એ તમારે નથી ખાવાના. તો મિલેટ્સ તમે કયા કયા ઉપયોગમાં લઈ શકો?
મિલેટ્સની આપણે રોજિંદી જે પણ રેસીપી થાય છે એ બધી જ રેસીપી થઈ શકે. કોઈ વસ્તુ એવું નથી કે મિલેટ્સમાંથી નથી બની શકતું. એની થોડીક પ્રોસેસ છે કે મિલેટ્સને તમે જ્યારે યુઝ કરો છો તે અનપોલિશ છે, એટલે એને તમારે 8 કલાક પલાળી રાખવા પડે છે અને પછી જ એનો યુઝ થાય છે.
અચ્છા, ઓકે. તો આજે જે આપણે બનાવીએ છીએ એ પાઉંભાજી બનાવીએ છીએ, તો કરીએ એની શરૂઆત બનાવવાની.
ચોક્કસ.
ઓકે.
સ્ટાર્ટ કરીએ આપણે.
યસ.
ગેસ ચાલુ કરી દઈશું. સૌપ્રથમ આપણે તેલ લઈશું.
ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે.
હા,
Very very light, trans fat free, 100+ quality test pass અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ છે અને સાથે વાત કરીએ તો India's number 1 oil brand પણ કહી શકીએ.
ચોક્કસ, અને હાર્ટ માટે પણ સારું છે.
બિલકુલ.
હવે આપણે તેલ ગરમ થાય એટલે ધરાબેન, આપણે ડુંગળી, ટામેટાં અને લસણની પેસ્ટ બનાવી દીધી છે અને એ આપણે અંદર એડ કરીશું.
ઓકે.
સહેજ તેલ ગરમ થાય એટલે આપણે એડ કરીએ.
પાઉંભાજી એક એવી રેસિપી કે જે દરેકના ઘરમાં બનતી હોય, પણ દરેકના ઘરમાં અલગ અલગ રીતે બનતી હોય.
હા
ઘણા લોકો રીંગણાનો ઉપયોગ કરે છે, ઘણા લોકો બટાકાથી જ બનાવે છે, એટલે અલગ અલગ રીતે દરેકના ઘરમાં બનતી હોય છે પાઉંભાજી.
હા હા, જેમ કે જૈન હોય તો એ લોકો કેળાનો યુઝ કરે બટેકાના બદલે, અને સ્વામિનારાયણવાળા હોય તો લસણ ના નાખતા હોય, લસણ ડુંગળી ના નાખતા હોય, એના બદલે કોબીઝની ગ્રેવી બનાવતા હોય છે, ટામેટાં અને કોબીઝની ગ્રેવી લેતા હોય છે.
કેળાનો પણ ઉપયોગ કરે છે. યસ યસ. લસણ નથી. યસ, હા હા. યસ
પણ આપણે તો રેગ્યુલર બનાવી રહ્યા છીએ.
યસ.
તેલ ગરમ થઈ ગયું છે.
ઓકે.
હવે તો અત્યાર સુધી તો આપણે નોર્મલ આ રીતે ભાજીપાવ બનાવતા હતા, પણ હવે તો ગ્રીન ભાજીપાવ પણ હોય છે કે ટોટલી, હા, ટોટલી ગ્રીન વેજીટેબલ્સ લઈને અને એની ગ્રીન ભાજીપાવ બનાવતા હોય છે અને એ પણ ટેસ્ટમાં બહુ સરસ લાગે છે.
યસ યસ, પાલક અને એ રીતે બધું જ નાખીને. જી.
તેલ ગરમ થઈ ગયું છે અને આ ડુંગળીને ટામેટાં બરાબર શેકાઈ જાય પછી આપણે મસાલો કરીશું એમાં.
ઓકે.
હવે બરાબર શેકાઈ ગયું છે અને તેલ પણ છૂટવા લાગ્યું છે, એટલે આપણે મસાલા ચાલુ કરીશું. ચપટી હળદર લઈશું, થોડી હિંગ લઈશું,
હમ
ધાણા જીરું. તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો, કોઈને મોડું ખાવું હોય તો એ મોડું કરે.
હમ
ગરમ મસાલો, લાલ મરચું,
ઓકે.
લાસ્ટમાં આપણે ભાજી પાઉંનો મસાલો નાખીશું.
ઓકે, અત્યારે તેલ સાથે અને ગ્રેવી સાથે જ બધા મસાલા આપણે મિક્સ કરીએ છીએ.
થોડા ચડી જાય ને
હા.
થોડું પાણી લઈશું.
હમ.
તમે જે બાઉલમાં ક્રશ કરી હતી ગ્રેવી, એમાં જ પાણી એડ કરી 2-3 મિનિટ આપણે ગ્રેવીને ચડવા દઈએ.
હા. ઓકે.
બસ, હવે તેલનો ભાગ છૂટવા આવ્યો છે એટલે આપણે step by step vegetables add કરતા રહીશું.
ઓકે.
બોઇલ કરેલું ફ્લાવર છે, વટાણા છે, પોટેટોસ,
હમ. હમ.
કોબીજ છે,
હમ.
ગાજર અને આદુ મરચાં લસણની પેસ્ટ.
ઓકે, લસણની પેસ્ટ અહીંયા પણ આપણે વાપરીએ છીએ અને ગ્રેવીમાં પણ લસણ વાપરીએ છીએ.
હા,
ઓકે.
હવે બધા વેજીટેબલ્સ આપણે મેશ કરી દઈશું.
હમ. આમાં ભાજી પાઉંમાં ઘણાનું ટેક્સચર જે હોય છે ભાજીનું એ પણ થોડું અલગ હોતું હોય છે, કે ઘણા લોકો જે હોય છે એ ડુંગળી ટામેટાં આખા સુધારીને પછી તરત જ સમારીને એડ કરતા હોય છે અને પછી એને સસડવા દે છે અને પછી થાય છે.
હા હા
અહીંયા આ જે ભાજી બનાવી એમાં તમે ગ્રેવીનો ઉપયોગ કર્યો છે.
હા, અને ઘણા લોકો એવું પણ કરતા હોય છે કે ડાયરેક્ટ કુકરમાં જ વઘાર કરી દે અને પછી બધું જ સ્ટેપ બાય સ્ટેપ બોઇલ કરી દે અને પછી ઉપરથી ફરીથી વઘાર કરીને પણ રહેતા હોય છે.
જી. બાફવામાં જ. હા. હા. હા, ભાજી બનાવવાની ઘણી બધી રીત હોય છે અલગ અલગ.
હા, દરેકની અલગ અલગ મેથડ હોય છે.
હા.
મોસ્ટલી આપણી ભાજી પાઉં રેડી થઈ ગઈ છે, તો હવે આપણે ભાજી પાઉંનો મસાલો એડ કરીશું.
હમ. ઓકે, આ જે મસાલો લઈએ છીએ એ પણ વસંત મસાલાનો મસાલો છે કે જે આપણા ઇન્ડિયન સ્પાઇસીસ હોય છે બધાને શુદ્ધતા અને ગુણવત્તા સાથે જ બનાવવામાં આવે છે અને સાથે એમાં ટેસ્ટ પણ છે એ પણ આપણને પ્યોર મળતો હોય છે.
હા હા, ભાજી પાઉં રેડી થઈ ગઈ છે અને આપણે ઉપરથી લીંબુ એડ કરી દઈશું.
ઓકે, આ ભાજી પાઉં બનાવવા ખૂબ ઇઝી હતા કે રાત્રે જો આપણો પાઉંભાજી બનાવવાનો પ્લાન હોય ડિનરમાં, તો બપોરે બધા જ શાકભાજીને બરાબર બોઇલ કરીને મૂકી દેવાના, રાત્રે બસ 10 મિનિટમાં વઘાર થઈ જાય.
ઇન્સ્ટન્ટ ભાજી પાઉં.
ઇન્સ્ટન્ટ ભાજી પાઉં. અચ્છા, આનો વઘાર આપણે થોડો ઉપરથી પણ કરીએ છીએ.
હા, એટલે છે ને તમારે ભાજીપાઉંમાં સરસ કલર દેખાશે.
ઓકે.
જે બહાર આપણે ખાવા જતા હોય છે ને કેવી એકદમ રેડ દેખાય છે ને, એ ટાઈપની આપણી ભાજીપાઉં લાગશે.
હા હા, ઓકે.
બસ તેલ ગરમ થઈ ગયું છે આપણું
હમ
અને થોડું લાલ મરચું લઈશું
હમ
અને સહેજ પાણી એડ કરીશું.
ઓકે. આ રીતે ઉપરથી વઘાર કરીએ છીએ.
હા, જોઈ શકો છો તમે ભાજીપાઉંના કલરમાં કેટલો ફરક પડ્યો.
યસ, કલર અને ઓઇલ બંને જે છે એ ઉપરથી જ આમ છૂટું પડતું હોય એ બધું જ દેખાય છે.
હા,
તો ફટાફટ હવે સર્વ કરી દઈએ.
સર્વ કરી દઈએ.
પાઉંભાજી બનાવવા માટેની સામગ્રી: 1 કપ બાફેલું ફ્લાવર, 1 કપ બાફેલી કોબીજ, 1 કપ વટાણા, 1 કપ સમારેલી ડુંગળી, 5થી 6 કળી લસણ, 1 નંગ બાફેલું બટાકું, 1 નંગ ટામેટું, અડધા નંગ બાફેલું ગાજર, 2 ટેબલસ્પૂન લીંબુનો રસ, 2 ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત ક્લાસિક ગરમ મસાલા, 1 ટેબલસ્પૂન વસંત પાઉંભાજી મસાલા, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
ધરાબેન, આપણી ભાજીપાઉં તૈયાર છે, તો ટેસ્ટ કરી લો.
વાહ, ભાજી પાઉં બનીને તૈયાર છે અને ઇન્સ્ટન્ટ અને ફટાફટ બની ગયા છે. આ રીતે તમે પણ ઘરે ભાજી પાઉં બનાવી શકો છો. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે બનાવીએ છીએ કેરેટ એન્ડ બીટ સૂપ.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે ડિમ્પલબેન પટેલ, કે જેમણે શરૂઆતમાં ભાજી પાઉં ઇન્સ્ટન્ટલી કેવી રીતે બનાવવા એ શીખવાડ્યું અને હવે આ સ્પેશિયલ સૂપ વીકમાં એ બનાવી રહ્યા છે કેરેટ બીટ સૂપ. ડિમ્પલબેન, એ કેવી રીતે બનાવશું આપણે?
આપણે કેરેટ છે, બીટ છે, પછી લસણ છે, તમે ખાતા હો તો ડુંગળી છે, બધું જ મેં બોઇલ કરી દીધું છે. અને એમાં તમાલપત્ર નાખ્યા છે, થોડા મરી નાખ્યા છે અને લવિંગ નાખ્યું છે.
ઓકે.
હવે આપણે આ તમાલપત્ર કાઢીને આને આપણે ક્રશ કરી લઈશું.
ઓકે. ઓકે.
તમે જે બોઇલ કરતી વખતે જે પાણી યુઝ કર્યું હોય ને, એને કાઢી નથી નાખવાનું, એને સાથે જ યુઝ કરી લેવાનું છે.
ઓકે.
અને તમાલપત્ર સિવાય બધું જ રહેવા દેવાનું અંદર. આપણે જે વેજીટેબલ્સમાં જે પાણી એડ કર્યું હોય ને, એને આપણે કાઢી નથી નાખવાનું, આપણે એનો જ યુઝ કરવાનો છે, કારણ કે વેજીટેબલ સ્ટોક સારો હોય છે આપણા માટે.
ઓકે.
અને સાદું પાણી લઈએ એના કરતાં બેટર છે કે આપણે એ જ પાણીનો યુઝ કરીએ.
ઓકે.
હવે આપણું પેન ગરમ થઈ ગયું છે એટલે આપણે થોડુંક બટર લઈશું. સપોઝ તમારે કોઈ બટર કે ઓઇલ કે એવું ના ખાતા હો તો તમે ડાયરેક્ટ ગરમ કરીને પણ યુઝ કરી શકો છો.
ઓકે.
બટર સાથે હું થોડુંક ઓઇલ પણ લઉં છું.
યસ, ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે. Very very light, trans fat free, 100+ quality test pass અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે India's number 1 oil brand પણ છે.
બરાબર છે. હવે આપણે આ જે પ્યુરી કરી છે એ એડ કરી દઈશું.
ઓકે.
જો તમારા ઘરમાં તમે સ્વીટ સૂપ પીતા હો તો તમે આમાં ખાંડ એડ કરી શકો છો. મારા ઘરે કોઈ સ્વીટ સૂપ નથી પીતું એટલે હું ખાંડ એડ નથી કરતી.
ઓકે. ઓકે.
હવે થોડુંક ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈશું. આમ તો આમાં ટામેટાં ને બધું છે એટલે ખટાશની જરૂર નથી પડતી, પણ કદાચ કોઈને ગમતું હોય તો તમે ઉપરથી લીંબુ સર્વ કરી શકો છો.
ઓકે.
Soup બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક ટાસ્ક છે.
ઓકે.
તમારે 5 minute trans fat free quick recipe બનાવવાની છે કે જે બંને રેસિપી તમે બનાવી, ભાજી પાઉં અને સૂપ, એમાંથી જે પણ બચ્યું હોય એમાંથી કંઈક ઉપયોગમાં લઈ, તેલનો ઉપયોગ ખાસ કરી અને તમારે કોઈ ત્રીજી રેસિપી કરવાની છે.
ઓકે, આપણી પાસે જે બોઇલ કરેલા વેજીટેબલ્સ છે એને હું થોડા મેશ કરી નાખીશ અને થોડા કાચા પણ છે તો એને ક્રશ કરી નાખીશ અને પછી એમાં એને આપણે નાના નાના સરસ કબાબ જેવું કરી શકીએ કે જે તમે સૂપ સાથે લઈ શકો.
ઓકે ઓકે,
આ સૂપ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે કબાબનું મટીરિયલ તૈયાર કરી લઈએ.
બિલકુલ.
ઓકે, આ બધા જે ક્રશ કરેલા વેજીટેબલ્સ છે એ વેજીટેબલ્સ લીધા છે.
હા.
એક પ્લેટ લઉં છું, એમાં બધા વેજીટેબલ્સ લઈ લઉં છું. જે ભાજી પાવમાં યુઝ કર્યું હતું એ જ બધું છે અને એને બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ એડ કરીશું.
ઓકે. ચણાનો લોટ પણ આપણે જે લઈએ છીએ, આ ફોર્ચ્યુનનું બેસન છે કે જે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ આપણને મળશે.
હા હા, હવે એમાં ધાણા જીરું,
હમ
મરચું,
હમ
આમાં ઓલરેડી લસણ, આદુ, મરચાં તો હતા જ, એટલે એ તો ઇન્ક્લુડ છે જ આપણે, પણ અત્યારે આપણે ખાલી ડ્રાય નાસ્તા એડ કરીએ છીએ
હા. ઓકે.
According to test. હવે આને મિક્સ કરી લઈશું.
હમ
આમ તો શું હોય છે, ગાજર અને કોબીઝમાં પાણીનો ભાગ હોય છે, એટલે તમે જેમ મિક્સ કરશો ને એમ તમને ખબર પડશે કે મારે અંદર ચણાનો લોટ કેટલો એડ કરવાનો છે.
હા, બરાબર.
તમે ચણાના લોટ સાથે બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો અને શેપ આપ્યા પછી તમે બ્રેડ ક્રમ્સમાં ડીપ કરીને અને પછી સેલો ફ્રાય કરશો તો પણ બહારથી ક્રિસ્પી રહેશે અને અંદરથી એકદમ સોફ્ટ હશે.
હા, સોફ્ટ રહેશે.
બસ, હવે આપણો સૂપ પણ તૈયાર થઈ ગયો છે, તો ગેસ બંધ કરીશું અને મરી પાવડર એડ કરી દઈશું, કારણ કે મરી પાવડરથી નાખવાથી સૂપનો ટેસ્ટ જ એકદમ ફાઇન આવશે.
હમ ઓકે ઓકે. યસ,
હવે ધરાબેન, સૂપ રેડી છે તો આપણે સર્વ કરી દઈએ.
જી બિલકુલ. કેરેટ બીટ સૂપ બનાવવા માટેની સામગ્રી: એક નંગ બાફેલું ગાજર, અડધો નંગ બાફેલું બીટ, એક નંગ નાની બાફેલી ડુંગળી, 3થી 4 નંગ લસણની કળી, 1 ટીસ્પૂન મરી પાવડર, એક નંગ તમાલપત્ર.
તો આપણો ગરમા ગરમ સૂપ તૈયાર છે, તો તમે ટેસ્ટ માટે રેડી છો?
યસ, વિન્ટર હોય અને સૂપ હોય અને જો આટલા સરસ ઇન્ટરેસ્ટિંગ સૂપ બનતા હોય તો મારું મન તો લલચાઈ જાય. અને આમ પણ આ સૂપ હેલ્ધી પણ એટલા જ છે, તો તમે પણ ઘરે ટ્રાય કરો કેરેટ બીટ સૂપ. સૂપ તો બનીને તૈયાર થઈ ગયો. હવે આપણે જે ઇન્સ્ટન્ટ રેસીપી છે એના તરફ જે અટકેલા હતા એમાં આગળ વધીએ.
હા, ચોક્કસ. સ્ટફિંગ તો આપણું તૈયાર જ છે, તો એક બાજુ આપણે તવો મૂકી દઈએ એટલે સેલો ફ્રાય કરવાની ચાલુ કરી દઈએ.
જી, ઓકે. અહીંયા આપણે ટ્રાન્સ ફેટ ફ્રી રેસીપી બનાવીએ છીએ એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ ખાસ કરીશું. બરાબર, આ રીતે વાળીને આપણે શેકી લઈએ છીએ.
હા.
ઓકે, એટલે સૂપ જોડે એક સ્ટાર્ટર રેસીપી પણ થઈ જશે અને આપણી ટ્રાન્સ ફેટ ફ્રી રેસીપી પણ બની જશે.
હમ. હા.
તમે શરૂઆતમાં કહ્યું કે તમે એક મિલેટ્સ જે પ્રમોટ કરે છે એવા ગ્રુપ સાથે જોડાયેલા છો, તો પર્સનલી જો તમને પૂછું તો તમને તમારી લાઈફમાં એવું ક્યારે થયું કે ના, મારે ઘઉં, બાજરો આ બધું છોડીને મિલેટ્સ જે છે એના ઉપર આગળ વધવું છે?
હમ. આમાં એકચ્યુઅલમાં હું નથી જોઈન થઈ, મારા હસબન્ડ જોઈન થયા હતા. એ થોડુંક હેલ્થ માટે કોન્શિયસ છે, એમને ચાલુ કર્યું, હું એમની સાથે ગઈ, પછી બધું સાંભળ્યું, પણ મેં કે બહુ જલ્દી અમલમાં મૂક્યું નહોતું, કારણ કે આપણે ચટાકેદાર ખાવાવાળા હતા.
અરે વાહ. હા. <laughs>
એટલે એમ થયું, પહેલાં એમ થયું કે 8 કલાક પલાળવાનું, પ્રોસેસ કરવાની, કોણ છે? પણ પછી જેમ જેમ હું એમાં જતી ગઈ ને પછી મારો ઇન્ટરેસ્ટ વધતો ગયો. પછી એક રેસીપી બનાવી, બે રેસીપી બનાવી, પછી તો હવે એટલી મજા આવે છે ને કે નોર્મલ રેસીપી કરતાં મને મિલેટ્સની રેસીપી બનાવવાની વધારે ગમે છે.
હા. <laughs> અરે વાહ, તમારી મનભાવતી તમારા હાથની મિલેટ્સની એવી કઈ રેસીપી છે?
આમ તો મોસ્ટ ઓફ બધી જ છે. હું મિલેટ્સની કેક પણ બનાવું છું.
અરે વાહ.
એમાં અમે મૈદો નથી યુઝ કરતા, મિલેટ્સનો લોટ યુઝ કરીએ છીએ.
હા. અચ્છા.
વ્હિપિંગ ક્રીમ તો યુઝ કરવી પડે, કારણ કે કેક માટે છે એ જરૂરી છે. બાકી એનો જે બેઝ છે એ મિલેટ્સનો જ બને છે.
હમ. અચ્છા,
કૂકીઝ બનાવીએ છીએ. પછી તમે મિલેટ્સ અમારા મંચુરિયન ખાઓ તો તમે કહો જ નહીં.
મિલેટ્સના મંચુરિયન?
યસ.
અચ્છા, એ પણ પોસિબલ છે.
હા હા, દરેક વસ્તુ પોસિબલ છે, કોઈ વસ્તુ
ઓકે. મિલેટ્સમાં જો હું પૂછું તો કયા કયા આપણે ધાનનો ઉપયોગ કરી શકીએ?
આમ તો છે ને બધા એવું સમજે છે કે મકાઈ છે, બાજરી છે, રાગી છે, જવ જુવાર છે, એ મિલેટ્સ છે. પણ મિલેટ્સ એ નહીં, અમે જે ડૉક્ટર ખદરવલી છે એમને અમે ફોલો કરીએ છીએ.
હમ. હમ.
મિલેટ્સમાં જે ખદરવલી, ડૉક્ટર ખદરવલી છે, એમને લાવનારા અમારા ડૉક્ટર પલ્લવ સર જ છે કે જે સોલા સિવિલમાં હોમિયોપેથિક ડૉક્ટર છે.
અચ્છા. હમ હમ
હા, અને અમે એમની સાથે ગ્રુપમાં જોડાયા અને ધીરે ધીરે એમની સાથે રહીને મિલેટ્સ વિશે બધી જાણકારી મળતી ગઈ અને મિલેટ્સનું આગળ વધતા ગયા અને લોકોને આમાં પણ અવેરનેસ આપતા ગયા.
અરે વાહ,
સપોઝ કોઈને સોસાયટી છે કે કંઈક હોય ને મિલેટ્સની જાણકારી કરવી હોય તો અમે ફ્રી ઓફ જઈને એની જાણકારી પણ આપીએ છીએ.
અરે વાહ, ખૂબ સરસ. ચલો, તો આજે મિલેટ્સમાંથી બનતા જે મંચુરિયન છે એમાં આપણે જે મેઇન સવાલ મેં તમને પૂછ્યો તો એ રહી ગયો કે મિલેટ્સમાં કયા કયા ધાનનો ઉપયોગ આપણે કરી શકીએ?
હા, ફોક્સટેલ છે, પછી કોદરી વિશે બધા જાણે છે અને સામા વિશે જાણે છે કે જે આપણે સામા પાંચમના દિવસે જે સામો ખાતા હોઈએ છીએ એને બાનિયાળ કહેવામાં આવે છે.
સામો ખાઈએ છીએ. હમ
અને કોદરી એટલે આપણા દાદાને એ લોકો ખાતા હતા, પણ હવે વિસરાઈ ગયું છે એ ધાન.
હમ અચ્છા અચ્છા, હા.
હા, પછી ફોક્સટેલ છે, લિટલ મિલેટ્સ છે, એમ કરીને 5 ધાન છે અને એ ધાન ઉપર દરેક અલગ અલગ રોગોમાં અલગ અલગ ધાન કામ કરે છે.
અરે વાહ, ખૂબ સરસ. ક્યારેય ખ્યાલ નહોતો કે ધાન આટલા બધા આપણા એવા છે કે જેમાંથી મિલેટ્સ આપણે જે લોટ છે તૈયાર કરી શકીએ છીએ અને મંચુરિયન જેવી રેસિપીઝ પણ એમાંથી બની શકે છે.
એમાંથી લોટ પણ થાય છે, રવો પણ થાય છે.
વાહ, ખૂબ સરસ. તો ચલો, આપણી 5 minute trans fat free recipe પણ ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે.
આપણે હા, આપણા ઇન્સ્ટન્ટ ભાજીપાઉમાંથી જે સ્ટફિંગ વધ્યું હતું એમાંથી ઇન્સ્ટન્ટ બનેલા કબાબ રેડી છે, તો તમે સૂપ સાથે લઈ શકો છો.
વાહ, એક સ્ટાર્ટર રેસિપી પણ બનીને તૈયાર થઈ ગઈ છે કે જે ભાજીપાઉં માટેના આપણા બધા જ શાકભાજીના થોડા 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 ટુકડા વધ્યા હતા, એમાંથી ક્રશ કરીને તરત જ વેજ કબાબ જેવું બનાવેલું છે. Thank you so much આ બધી જ રેસિપી ડિમ્પલબેન અમારા વ્યુઅર સુધી શેર કરવા માટે. એન્ડ we wish, kitchen મેજિકની Puri team તમારા માટે વિશ કરે છે કે તમે જે મિલેટ્સનો એક વિચાર લઈને આગળ ચાલ્યા છો એમાં ખૂબ પ્રગતિ મળે, ઘણા લોકો સુધી એ વાત પહોંચે અને આ અવેરનેસ ફેલાવવામાં તમે ખૂબ સફળ થાઓ.
Thank you.
Thank you. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Mycrofine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.